Hello guys, welcome back to my new બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી રામ. તો બધાને ગુડ મોર્નિંગ. તો વાગી રહ્યા છે 8, 8:30. ગાઈસ, આપણે જઈએ છીએ કામ પર, નોકરી પર. તો ચાલો નોકરી પર જઈને ડીઝલ ભરીએ. બ્લોગમાં કન્ટિન્યુ કરજો. ચાલો, ફાઇનલી આપણે ઓફિસ પર આવી ગયા છે અને આપણા દોસ્ત લોકોને મળી લીધું છે. અમારા આકાશભાઈ. આકાશભાઈ, શું કહેશો?
सब बढ़िया।
રામ રામ.
राम सर भाई ने सर राम राम।
રામ રામ. રામ રામ ભાઈ.
રામ રામ.
રામ રામ મનીષભાઈ. રામ રામ ભાઈ. તો આપણા ઓફિસ આવી જોઈ લો.
सब लोग भाई को सपोर्ट करो, फॉलो करो,
તો ફૂલ સપોર્ટ કરો ભાઈને. જોઈ લો, બધા સપોર્ટ તો કરે જ છે.
सब भाई ने इसको सपोर्ट करो।
તો આપણા ફ્રેન્ડ છે અને બીજા ફ્રેન્ડ હજુ આયા નથી ઘરેથી. તો ચાલો ડીઝલ ભરવા જઈએ હવે. કન્ટિન્યુ બ્લોગ ગયા છે અને અમારા શાંતિ પણ આવી ગયા છે, જો ટ્રેક્ટર ડ્રાઈવર છે. તો ચાલો હવે જઈને ઓફિસે હવે રૂમ ખોલીને ડીઝલ ભરીએ આપણે. ચાલો જઈએ ડીઝલ ભરવા માટે. ચાવી તો લઈ લઈએ. કંઈક આવો નજારો છે. ચલો જોઈ લો, આપણી ડીઝલની રૂમ છે. જોઈ લો, હવે અહીંથી આપણે ડીઝલ ભરીએ. ચાલો, તો ફાઇનલી આવી રીતે ડીઝલ ભરવું પડે. તો જોઈ લો, આવી રીતના ડીઝલ ભરવાનું હોય. તો ચાલો ફાઇનલી આપણે ડીઝલ ભરીને આવી ગયા છે મોટર ચાલુ કરવા માટે. તો ચાલો ડીઝલ નાખવા તો મારા મામા ગયા છે, પણ આપણે જઈએ મોટર ચાલુ કરવા માટે. અહીંયા બે મોટર ચાલુ કરવાની છે. કાલે નવી બેહાડી હતી મોટર. તો ચાલો આજે બે મોટર ચાલુ કરવાની છે. તો તમને ચાલુ કરીએ આપણે મોટર. જોઈ લો, બે મોટર ચાલુ કરવાની છે. તો ચાલુ કરીને ચાલો, ફાઇનલી બંને મોટર ચાલુ કરી દીધી છે. તો જોઈ લો, એક આવાયા મોટર અને એક છે હવાયા મોટર. તો જોઈ લો, આયા કાલે નવી બેહાડી હતી, અહીંયા ખાલી કરવાનું છે એટલા માટે. તો જઈએ હવે રાજ્યમાં બીજી મોટર ચાલુ કરવા માટે. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. તો ચાલો જઈએ આપણે મોટર ચાલુ કરવા બીજી. ફાઇનલી આપણે એક ટ્રેક્ટર છે, જો તમને બતાવું કે કેવું ટ્રેક્ટર છે. અને એનો ફાઇટર બનાવેલું છે. તો જોઈ લો, આવું આપણું ફાઇટર આપણા ભરતભાઈ ચાલવે છે આ ફાઇટરને. તો શું કે ભરતભાઈ?
બસ રેવા દે તો અહીંથી હેઠળ.
તો જોઈ લો, આવું કનેક્શન કરીને પછી ફાઇટર બનાવ્યું ને પાણી ફેંકે એવું. તો જોઈ લો, આવો કંઈ જુગાડ કરીને પાણી ફેંકે છે આમાં. આયું પાણી આમાં ખાલી કરે છે. તો ચાલો આપણે ફાઇટર ચાલુ કરીએ. ડીઝલ નથી, ડીઝલ લઈને મારા મામા આવે છે. તો ચાલો ડીઝલ નાખીને ચાલુ કરીએ ફાઇટર. તો તમને બતાવું કેવી રીતના ચાલુ થાય. અને આવ્યું છે લાઈન ભરવાનું. જોઈ લો, આવો સેટઅપ બનાવે છે આ ટ્રેક્ટરનો. તો ચાલો કન્ટિન્યુ બ્લોક ચાલુ થઈ ગયું છે. તો જોઈ લો, આપણું ફાઇટર ચાલુ થઈ ગયું છે અને પાણી બી ફેંકવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, તો અમારા ભરતભાઈ ફાઈટર ચાલવે છે આયુ. તો આયુ કામ અમનું પાણીનું કામ ચાલે છે એમનું. એ ક્યારેમાં પાણી ભરે, ક્યારેમાં બધું કરે, પાણી ખાલી કરવા, પાણી ભરવાનું, ખાલી મોટર ચાલુ કરવાનું અમારું કામ છે. તો ચાલો આ બધું જોઈ લો, મોટર ચાલુ થઈ ગઈ ને હવે જઈએ આપણે બીજી મોટર ચાલુ કરવા માટે. તો ચાલો, એટલે મોટર ચાલુ કરવા આવ્યો તો અને મોટર તો ચાલુ જ છે, જોઈ લો છો. તો ચાલો આપણે અહીંથી પાછા વળી જઈએ, પાછા આપણે ઓફિસે જવા માટે નીકળી જઈએ. મોટર તો ચાલુ જ છે, તો ચાલો જઈએ ઓફિસ બની હવે. ચાલો તો ગાઈસ, ફાઇનલી આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા આપણા ઓસરીના પ્લાન્ટે. તો જોઈ લો, આપણા દોસ્ત લોકો કામ કરે છે અહીંયા આગળ. તો ચાલો તમને મળાવું દોસ્ત લોકોને. ચાલો, આ દોસ્ત લોકો તો કલર પેન્ટ મારવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લો. એક આપણો ભાઈબંધ છે અને અમારા આકાશભાઈ છે, જો પેન્ટ કરે છે આ બધું, જોઈ લો. પેન્ટિંગ કામ ચાલે છે અહીંયા આગળ. ઓસરી તમને આગલા વિડીયોમાં બતાવી દઉં કે બધું કામ ચાલે છે અહીંયા આગળ. તો જોઈ લો, પેન્ટિંગ કામ ચાલે છે. અમારા આકાશભાઈ અહીંયા આગળ કામ કરે છે અને બે ત્રણ ભાઈબંધ ઉપર પણ કામ કરે છે. તો ચાલો ઉપર પણ થઈને તમને બતાવું કે કેવું કામ ચાલે છે. તો ચાલો જોઈ લો કે આવું પેન્ટિંગ ચાલે છે અહીં. તો ચાલો ઉપર જઈએ હવે. ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે ને અમારા મનીષભાઈ મળે છે, જોઈ લો અમારા મનીષભાઈ છે. અને જાળીનું કામ ચાલે છે, જોઈ લો આ જાળી બિહાડે છે અહીંયા આગળ. તો જોઈ લો, અહીંથી આપણી બધી મોટરો દેખાય છે, જોઈ લો અહીંથી આપણી બધી મોટરો દેખાય. અહીંથી મિનિમમ બધી મોટરો દેખાય પ્લાન્ટ પરથી. જોઈ લો, અહીંનું બીજી વસરી પણ તમને બતાવી દઉં, જોઈ લો. તો ચાલો હવે જઈએ, બીજું કામ કરીએ આપણે. ફાઇનલી ગાઈસ, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને જઈએ છીએ ખાવા માટે.
ખાવા જઈએ ભાઈ, બિરયાની પકે હે,
તો અમારા જોઈ લો પાઘડીભાઈને બલ્લીભાઈ થઈ બેઠા છે પાણીની ડોલ લઈને ઘેર જવા માટે. તો ચાલો ખાઈ ભાઈને મળીએ, ચાલો જઈએ ખાવા માટે.
બિરયાની પક રહા હે. જય માતાજી.
ફાઇનલી અમે ખાઈ ભાઈને આવી ગયા છીએ અને અમારું મશીન સર્વિસ કરવાનું હતું, તો નવું મશીન છે, તો નવું મશીન સર્વિસ કરવા આવી ગયા છે, જોઈ લો.
सही खुल रहा है देखो। ये दिमाग लगा रहा हूँ खोलने के लिए, नहीं खुल रहा है। एक गोटा साहब दिखा इसको, गोटा साहब को दिखा।
તો જો આ મુકેશભાઈ છે, મશીન સર્વિસ કરવાનું છે, મોટરનું ઓઇલ બદલે છે, જોઈ લો. જોઈ લો, આજે મશીન ખોલ નાખે છે, આજે તો સર્વિસ કરવાનું છે મશીન. કારીગર પણ આવી ગયા છે. તો મશીન સર્વિસ થાય છે અમારું નવું મશીન. તો ચાલો મશીનને સર્વિસ કરીએ અને પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે મશીન રેડી થઈ ગયું છે, ઓઇલ બોઇલ નાખી દીધું છે અમારા મુકેશભાઈ. મુકેશભાઈ, શું કહેશો મશીન વિશે?
मशीन एकदम टकाटक चले से, नया से 3 साल का मशीन है, जो देख लो कलर वलर मस्त है ना।
હા, દેખ લો ભાઈ, તો જો આવ્યું આપણે છે ઓઇલ.
देख लो,
તો આપણું મશીન રેડી થઈ ગયું છે હવે.
अभी इंजन ऑयल डाल रहे हैं।
એન્જિન ઓઇલ ડાલ દિયા है, सब મોટર का ઓઇલ સર્વિસ થાય છે. તો મિનિમમ 2-3 કલાક થઈ ગયા તો એ સર્વિસ થાય છે.
ये देख भाई, तो पात्रा साहब का तो उसका वीडियो बना लेता तो नहीं वायरल होता, काम करता ही नहीं।
જોઈ લો, તો જોઈ લો અમારા મુકેશભાઈ સર્વિસિંગ કરે છે અને આ બધું ઓઇલ છે. જોઈ લો, જો બધું ઓઇલ કાઢેલું છે, હજુ સર્વિસ થાય છે. હજુ ફિલ્ટર પંપ એવું બધું નાખવાનું છે. અમારા મુકેશભાઈ બે ઓપરેટર છે અને પેલા કારીગર આવ્યા છે સર્વિસ કરવા માટે. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. ફાઇનલી ઓઇલ નાખે છે, જો હાઇડ્રોલિક ઓઇલ નાખવાનું છે મિનિમમ. અમારા મુકેશભાઈ છે, ધર્મેશભાઈ છે, રવિભાઈ છે, આ બે ઓપરેટર છે, એક હેલ્પર છે.
ये दबाई छोड़ दे बाल्टी, ये दबा नहीं यार,
ओ रवि भाई, क्या बोलोगे आप मशीन के बारे में?
मशीन के बारे में यही बोलेंगे कि हाइड्रोलिक ऑयल चेंज हो रहा है 9,000 घंटे में।
हाँ, तो मुकेश भाई आप क्या बोलोगे?
दबा के रख,
मुकेश भाई क्या बोलोगे?
ज्यादा जोर नहीं दबाने का, नहीं थोड़ा सा दबा, ऐसे उंगली छुएगा तो भी दबेगा।
अपने इंजीनियर भाई से बात कर रहे हैं ना।
हाँ
मुकेश भाई क्या बोलोगे आप? अब मुकेश भाई,
देखो भाई, हाइड्रोलिक ऑयल डाल रहे हैं अभी, अभी एक बाल्टी डाल रहा हूँ, फर्स्ट बाल्टी है।
हाँ तो अभी 2 बाल्टी और डालना है। तो देखो खोल के रखा है, रेडी हो चुका है। तो चलो
गोटा साहब को दिखा, गोटा साहब को,
10 का नहीं।
हमारा गोटा साहब है, 2 बाल्टी खोल के बैठे हैं।
गोटा साहब आज डबल हाजिरी लगा देने का, आज पार्टी तेरे तरफ रहेगा, आज इधर ही जाएंगे खाने के लिए।
તો જોઈ લો અમારું સર્વિસ હવે પૂરું થવાયું છે. તો અમારું સર્વિસ પૂરું થવાયું છે, હવે થોડુંક કામ બાકી રહ્યું છે. તો ચાલો જોઈએ હવે કેટલા વાગે પૂરું થાય છે કામ. તો ચાલો આજે તો આખો બપોર પછી તો આમાં જ ટાઈમ નીકળી ગયો છે સર્વિસ કરવામાં, એક મશીનની સર્વિસ કરવામાં જ નીકળી ગયો. તો ચાલો આગળ જોઈએ હવે કેટલી ટાઈમ લાગે છે આમાં સર્વિસ કરવામાં. જો ફાઇનલી અમારું મશીન સર્વિસ થઈ ગયું છે, જોઈ લો. મારું કામ ફાઇનલી હવે પૂરું થઈ ગયું છે અને બધો કચરો હવે હટાવવાનો છે. જોઈ લો અમારા સચિનભાઈ છે. તો બધા જાય છે ઘેર, હવે ટાઈમ થઈ ગયો પણ 6 પણ વાગી ગયા છે, બધા જાય છે ઘેર માટે. તો ચાલો આપણે આ બધું સાફ સફાઈ કરીને બધું નાખી દઈએ એક બાજુ અને પછી જઈએ આપણે ચાલો ઘર માટે. તો જોઈ લો એનો વ્યૂ એટલો મસ્ત આવે છે. તો ફાઇનલી આપણું મશીનનું કામ રેડી થઈ ગયું છે, પૂરું થઈ ગયું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.